અઢારથી વીસ વર્ષ, વીસ પચીસ વર્ષથી આ આ ગણપતિઓ બનાવું છું. હાલાકી પોરબંદરમાં પ્રથમ ગણપતિ બનાવનારા અમે, જે નાગરવાડામાં અમે બેસાડેલા પેઇન્ટર મધુભાઈ કોટિયાની દુકાને, તે પછીથી આ ક્રેઝ ચાલ્યો છે. પણ મારા સ્પેશિયલ બનાવવાના એ અત્યારે પચીસ વર્ષથી આ ગણું છું. ને આ વખતે અમને પંડાલવાળાએ કહ્યું કે અલખ ધણી મિત્ર મંડળવાળાએ આવીને વાત કરી કે ભાઈ, અમારે બીજા કરતાં અલગ કરવો છે ગણપતિ અને મોટો નવ ફૂટનો ગણપતિ કરવો છે અને કરી આપો. એટલે અમે ચેલેન્જ ઉઠાવી લીધું. એ તો ઉઠાવ્યું, પણ સાથે વિચાર કર્યો કે પીઓપીનું બનાવીએ તો વિસર્જન સમયે બીજા દિવસે ત્યાં જોવા જઈએ તો એક બાજુ બાપાનું ધડ પડ્યું હોય, હાથ પડ્યા હોય, તો આપણો જીવ કોચવાય, એમ થાય કે આ ભગવાનનું અપમાન છે. તો અમારા હાથમાં આ મોકો આવ્યો તો અમે ઇકો ફ્રેન્ડલી બનાવવાનો વિચાર કર્યો કે જેથી પાણીમાં પડતા માટી કલાક એકમાં પલળી જાય અને એનો કોઈ હાથ કે અવશેષો રહે નહીં. એટલે અમે આ વખતે મેં, મારો છોકરો ભાવેશ અને મારો છોકરો જીતેશ, અમે ત્રણેય મળી અને ઇકો ફ્રેન્ડલી બનાવવાનો વિચાર કર્યો અને અત્યારે એ મૂર્તિ કમ્પ્લીટ થવા આવી છે. આ રીતે તૈયાર કરી છે, જે લગભગ મારા મારી યાદશક્તિ પ્રમાણે પોરબંદરમાં ક્યાંય પણ આટલો મોટો ઇકો ફ્રેન્ડલી બન્યો નથી. જે બનાવે છે તો કદાચ દોઢથી બે ફૂટના બને છે. ત્યારે આ મૂર્તિ જો માટીની બનાવવા જાય તો આઠસો નવસો હજાર કિલો જેવું વજન થાય, તો એ ન થાય અને આરામથી મિત્ર મંડળવાળા એને વિસર્જન કરવા લઈ જઈ શકે, એટલે લાઇટ વેટ બનાવવાની કોશિશ કરી. તો લાઇટ વેટમાં અમે ખડ વાપર્યું છે અને પચીસથી અઠ્ઠાવીસ કિલો વેસ્ટ પેપર, જે દૈનિક પેપર જૂના હોય તેના અમે લાડવા કરી અને અંદર ચોંટાડી અને એનું બોડીનું સ્ટ્રક્ચર બનાવ્યું. આખું બોડીનું સ્ટ્રક્ચર બનાવ્યું એટલે બોડી આખી કમ્પ્લીટ જેવી દેખાય અને ઉપરથી માટીનો લેપ કર્યો છે. એટલે ઉપરથી માટીનો લેપ કરવાથી શું, મૂર્તિનું વજન એકદમ હલકો થઈ જાય. અત્યારે આ મૂર્તિ કમ્પ્લીટ થતાં વધી વધીને અઢીસો કિલો જેવું વજન થશે, ત્રણસો કિલો પણ નહીં થાય. એટલે અમે અમારાથી કોશિશ થઈ એટલો વજન હલકો કરવાની કોશિશ કરી રહ્યા છે. અને આ તમે જોઈ શકો છો, આ દૂના છે, આપણે જમણવારમાં લેવાના, એ ડૂના ચોંટાડી ઉપર કાગળ લગાવી અને માથે પેઇન્ટિંગ કરીએ, ખબર પણ ન પડે કે આ ડૂના છે. એમ લાગે કે ભાઈ આ કોઈ બીજું મટીરિયલ્સ છે, પણ હકીકતે આ ડૂના એટલે શું છે કે લાઇટ વેઇટ થાય, એટલા માટે અમારી કોશિશ રહી છે અને બને એટલો સારો કરવાની કોશિશ કરીએ છીએ. અને જે ગણપતિઓ અમે બનાવીએ, જ્યારથી અમે મંડાણ કરીએ ત્યારથી અમારા ઘરની અંદર આ લસણ ડુંગળી કે કાંઈ નથી ખાતા અને ઉપવાસ કરી અને બનાવીએ.
મૂળ મારો ધંધો મચ્છીમારીનો છે. મારા પપ્પા મૂર્તિઓ બનાવે છે, પેન્ટર છે, એની સાથે હું કામ કરું છું હેલ્પર તરીકે. ને વર્ષોથી મારો ધંધો પંદર વીસ વર્ષથી મચ્છીના ધંધાનો છે. વીસ પચીસ વર્ષથી ગણપતિ કરીએ છીએ અમે, પણ અત્યાર સુધી માંસ, મચ્છી, મદિરા કાંઈ ખાધા વગર અમે આ બાપાનું કામ કરીએ છીએ. ઇવન ઘરમાં પણ કોઈ લેડીઝ અમારે મચ્છી નથી ખાતા કે મદિરા કે અમે તો કંઈ પીતા જ નથી. મોસ્ટ ઓફ બીજા બધા હોય તો એ દારૂ પીવે, મચ્છી ખાતા હોય, જ્યાં ત્યાં ગંદવા ગંદવાળો હોય, ચોખ્ખાઈ ના હોય, પણ અમે બાપાને એકદમ ભક્તિભાવથી પૂજી ને એનું જે કંઈ વ્રત રાખીએ છીએ અમે. મારા મોઢામાં આખો શ્રાવણ મહિનો અત્યારે આટલા ટાઈમથી હું રહું છું, એ બધી બાપાની દયાથી બધું કરી ને બાપાની આખી મૂર્તિ અમે તૈયાર કરી છે. અંદાજે અષાઢી બીજ પહેલાં જે પંડાલ છે અલખ ધણી મિત્ર મંડળ, એ લોકો અમારી પાસે આવ્યા પપ્પા પાસે કે અમારે આ વખતે મૂર્તિ બનાવવાની છે.
શિવ સ્વરૂપે
એટલે એમને એમને ફોટો આપ્યો કે ભાઈ શિવ સ્વરૂપમાં અમારે જોઈએ છે. એટલે મેં ને મારા ફાધર અને મારા મોટા ભાઈએ નક્કી કર્યું કે ભાઈ આ વખતે આપણે ઇકો ફ્રેન્ડલી એન્વાયરમેન્ટ ફ્રી ઉપર જવું છે આપણે. જોકે પંડાલવાળાએ કોઈ અમને નહોતું કીધું કે અમારે આ જ વસ્તુ જોઈએ, એને તો મૂર્તિથી મતલબ હતી. પણ આ વખતે એવો એક થોટ આવ્યો પપ્પાને, આની પહેલાં એ બનાવી હતી નાની મૂર્તિ દોઢ ફૂટની ઇકો ફ્રેન્ડલી, પણ આ વખતે પપ્પા કે નવું સાહસ કરીએ. પપ્પાની સાથે અમે છેલ્લા પિસ્તાલીસ દિવસથી તન તોડ મહેનત કરીએ છીએ અમે આ મૂર્તિ બનાવવા માટે. મૂર્તિમાં જે મટીરિયલ વાપરેલું છે મેન તો છે વ્હાઇટિંગ, વ્હાઇટિંગ પાવડર, દેશી ભાષામાં જેને આપણે ચોક પાવડર કહીએ, ચોક જે સ્લેટ ઉપર લખીએ છીએ આપણે એનો પાવડર, વેસ્ટ પેપર જે ખડ આવે તે, ને પાણી ગમ જે આપણે એનું માટીને જમાવવા માટેનું, એ પાંચથી છ ઇન્ગ્રીડિયન્ટ્સ યુઝ કરી ને આ મૂર્તિ આખું સ્ટ્રક્ચર ઊભું કરેલું છે.
ચોક પાવડર.
ને છેલ્લા ત્રણ ચાર દિવસ આઠમ નોમ સાતમ આઠમમાં જે વાતાવરણ બગડ્યું એના હિસાબે વાતાવરણમાં આખું મોઇશ્ચર આવ્યું, એમાં એના હિસાબે માટી સુકાવામાં અમને ઘણી ટ્રબલ પડી. પણ અત્યારે ગણપતિ બાપાની દયાથી બધું સારું થઈ ગયું છે ને બે દિવસમાં અમે ફાઇનલ લુક આપીને પંડાલવાળાને અમે આપી દેવાના છે.
હું કેશવ સ્કૂલ ભાટિયા બજાર પાસે ગણપતિ પંડાલ કરું છું. બરાબર ચાર પાંચ વર્ષથી અમે આપણે પીઓપીની મૂર્તિનું આયોજન કરતા આ વર્ષે અમે ઇકોફ્રેન્ડલી મૂર્તિનું આયોજન કરેલ છે. તેમાં ભીમભાઈ કોટિયા છે, એને અમને સાથ સહકાર આપ્યો છે અને એને એના મનથી એ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવેલી છે, બરાબર. આજ વખતે વિસર્જન સમયે અમને એવું ફીલ નહીં થાય કે અમે બાપાને રઝળતો કે આદુ ચૂકો મૂક્યો. અમારો ગણપતિ બે કલાકની અંદર પાણીમાં ઓગળી જશે, બરાબર. આથી બધાય ગણપતિ પંડાલ પોરબંદરના એને મારી નમ્ર વિનંતી કે પીઓપીની મૂર્તિ કરતાં ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવવાનું અથવા તો માટીની મૂર્તિ બનાવવાનું રાખે. અમારું ભાવભર્યું આમંત્રણ તમને બધા પોરબંદરની જનતાને છે કે અમારા ગણેશની અંદર સિત્તાવીસ આઠ બે હજાર પચીસના રોજ સવારે અગિયાર વાગે લંકેશ્વર મંદિરથી પ્રસ્થાન થશે ગણપતિ બાપા. તો બધાયને ભાવભર્યું આમંત્રણ છે. જય શ્રી ગણેશ.